ભાવનગર ફોરેસ્ટ અધિકારીને લઈને શું સૌથી મોટો ખુલાસો થયો છે? તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે જે મિત્રો વાતી તો કાળજુ કપાવે તેવી ઘટના ઘટી હતી. આ ઘટનાની અંદર મિત્રો વાતી તો નૈનાબેન જે પોતે મિત્રો ફોરેસ્ટ અધિકારીની પત્ની હતી તેની હત્યા થઈ હતી. તેના બે બાળકો એટલે કે એક દીકરીનો દીકરાને પણ મિત્રો હત્યા થઈ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ અધિકારી આ બધું કર્યું હતું તો પ્રેમિકાના કારણે કર્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર પ્રેમિકા પણ નથી આવી અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર પ્રેમિકાનું નિવેદન પણ નથી આવ્યું. અને ફોરેસ્ટ અધિકારી પોતે મિત્રો આવી કીધું ક્યાંક ને ક્યાંક બધું કર્યું હતું તો કોના કારણે કર્યું હતું? પ્રેમિકાના લીધે. તો સૌથી મોટું કારણ તો પ્રેમિકા આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમારા સમક્ષ એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની અંદર જે ફર્સ્ટ અધિકારી જે મિત્રો હોય તો કાંડ કર્યું હતું તેના વિરોધની અંદર માલધારી સમાજના લોકો પણ ખુલ્લા મેદાનની અંદર ઉતરી ગયા હતા. કારણ કે આ નરાધમી, કારણ કે અત્યારે જે કર્યું હતું આ બિલકુલ ખોટું કર્યું હતું. પોતાનું ઘર વીખી નાખ્યું, પોતાનો માળો વીખી નાખ્યો. તો ક્યાંક ને ક્યાંક મિત્રો આજે તો લાખો લોકોની એક જ માંગ હતી કે આને ફાંસી આપવામાં આવે, કારણ કે આને કૃત્ય જ આવું કર્યું હતું, આને કાંડ જ આવું કર્યું છે. કર્યું હતું કોના કારણે? એ પણ પ્રેમિકાના કારણે. એક છોકરીને મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક પામવા માટે મિત્રો આજે તો તેનું ઘર વીખી નાખ્યું, તેના દીકરાઓ માસૂમ ફૂલ જેવાની હત્યાઓ કરી નાખી. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જો તેને છૂટાછેડા કરી નાખ્યા હોત તો મિત્રો વાત કીધો તેને કંઈ પણ ન થાત, બંને દીકરાઓ દીકરી પણ જીવી જાત ને તેની પત્ની પણ જીવી જાત. પરંતુ ક્યાંક ને ક્યાંક આને ખોટું પગલું ભર્યું. આ પગલું મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક તેને 20 વર્ષ જેલમાં નાખી દેશે, વધારે નાખે તો પણ ખોટું નથી. પરંતુ શું કહેશો વિડીયો વિશે? શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. તમે બધા લોકો વિડીયો જોવો છો, સબસ્ક્રાઇબ નથી કરતા, રાહ કોની જોવો છો? જેથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.